બનાસકાંઠા જિલ્લામાં ભાજપની ડીસા નગરપાલિકામાં સર્જાયો મોટો ભૂકંપ ડીસા નગરપાલિકાની સત્તર વિવિધ સમિતિના ચેરમેનોએ શહેર ભાજપ પ્રમુખને ધર્યા રાજીનામા ચેરમેનોએ આપેલા રાજીનામા શહેર પ્રમુખને આવવા પહોંચ્યો ચેરમેનો પાલિકા પ્રમુખ નારાજ ચેરમેનોના રાજીનામાથી મચ્યો હડકમ નવા જૂનીના દેખાયા એંધાણ ભાજપના નારાજ ચેરમેનો દ્વારા પાલિકા પ્રમુખના રાજીનામાના કરાઈ રહી છે માંગ

પ્રમુખ શ્રી જ્યારના પ્રમુખ બન્યા છે ત્યારના આજ દિન સુધી જે પાર્ટીનો અમારે નીતિ નિયમ છે ફ્રી બોર્ડ બોલાવું બોર્ડ પણ બોલાવતા નથી ગમે ત્યારે બોર્ડ બોલાવે ત્યારે હું ઉપપ્રમુખ તરીકે પક્ષના નેતા નહીં કોઈને પણ ધ્યાનમાં લીધા વગર એજન્ડા બહાર કાઢી દે જ્યારે એજન્ડા અમને મળે ત્યારે મને ખબર પડે છે આજે ડીસા શહેરમાં જે વિવિધ જગ્યાએ કેમેરા એટલા સમયથી બંધ પડ્યા છે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ છતાં પણ ધ્યાન રાખતા નથી કેટલા બિલ્ડિંગો કાયદેસર મંજૂરી લીધેલી છે છતાં એવી બિલ્ડિંગોને પણ ખોટી ખોટી એમના હિસાબે નોટિસો અપાવાય છે અને ખોટે ખોટું ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને દરેક ચેરમેનો પોતાનું જ્યારે કામ રજૂ કરે છે તો કર્મચારીઓ સ્પષ્ટ કરે છે કે પ્રમુખશ્રી અમને ના પાડી છે અમારું કામ નહીં થાય તો વારંવાર અમે હેરાન થતા હતા એના કારણે ન છૂટકે આજે અમારે આડા રાજીનામા ધરી દેવા પડ્યા અને અમને વિશ્વાસ છે પૂરેપૂરો ન્યાય મળે એવી અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખી છીએ પ્રમુખની હાજરીમાં ચીફ ઓફિસરે કેબિન બંધ કરાવી હા એ દિવસે પ્રમુખ પણ એમના પતિ પણ હાજર હતા અને ચીફ ઓફિસરે જાહેર જનતા માટે જે નગરપાલિકા ખુલ્લી રે એના રિજિસ્ટ્રના લોક મારી દેતા એ ભારત વિશ્વના ઇતિહાસમાં પ્રથમ વખત બના બન્યો એ પણ એક ખરેખર ખોટું થયેલું હતું આજે વાસુભાઈ મોઢ પોતે શાસક પક્ષના નેતા છે એમણે ટેલિફોનિક માર્ગ ઉપર આવેલું કે ભાઈ અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનામું આપીએ છીએ એટલે એમના કહેવા પ્રમાણે સત્તર જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે એમને મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી પંદર દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમનો કામ ન થવાના કારણે એ લોકો નારાજ હતા એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા એમની રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ બાવીસથી પચીસ જે સદસ્યો છે નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજગી છે તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સોંપળી અમને કીધું હતું કે ભાઈ એનો આપણે રસ્તો કાઢી દઈશું અને જિલ્લા અધ્યક્ષે અમારી વાત સોંપળી અને ઉપર એમની પણ પ્રદેશની અંદર રજૂઆત કરી હતી પ્રદેશમાં તે પણ એવી વાત હતી કે ભાઈ આનો યોગ્ય નિકાલ આવી જશે પણ એ વાતને લગભગ મારે ખ્યાલથી દસ પંદર દિવસ થતાં આજે વાસુભાઈની અધ્યક્ષતામાં શાસક પક્ષના નેતાની અધ્યક્ષતામાં અહીંયા રાજીનામા મારી પાસે આવ્યા હતા એટલે મેં મારા પ્રમુખને જાણ કરી મારા પ્રમુખ કોઈ કામથી અમદાવાદ છે એટલે એમને એવું કીધું કે ભાઈ તમે રાજીનામા આપવા માટે આવ્યા હોય તો તમે સ્વીકારી લો એટલે જે વાત હશે એ અમે આ રાજીનામાની વાત જિલ્લા પ્રમુખને જાણ કરી અને

આ બધી વાત થઈ ગયેલી છે હવે મૂળ નિર્ણય જિલ્લા અને અને પ્રદેશને કરવાનો છે એ લોકો લગભગ નિર્ણય બે ચાર દિવસમાં જે નિર્ણય લેશે પાર્ટીને જે નિર્ણય આપશે અમે માન્ય રાખીશું પણ આ લોકો આવ્યા છે તો રાજીનામા આપવા માટે આવ્યો તો એક અમારી પણ મદદ છે કે અમને રાજીનામું અમે લીધા છે અને જિલ્લા પ્રમુખને જાણ કરવાનું જે ચેરમેનો રાજીનામા આપ્યા છે શું બતાવ્યું છે મુખ્ય કારણ એમનું મુખ્ય કારણ એક જ છે કબે મનસ્વી વહીવટ નગરપાલિકાના પ્રમુખ દ્વારા થઈ રહ્યો છે અમે કર્મચારીને ફોન કરીએ તો પણ અમારા ફોન કર્મચારીઓ કહે છે કે ભાઈ તમારે કોઈ ઠાણેનું ટેન્કર જોતું હોય અથવા કોઈ વાત હોય તો તમારે જે તે સમિતિના ચેરમેન અથવા પ્રમુખને જાણ કરશો તો તમે કામ કરીશું બાકી અમે કામ કરીશું ને એવા એમની વાત એ છે ને એમના જોડે રેકોર્ડિંગ પણ છે એવું પણ એ લોકો કહે છે એટલે વિષય બીજો કંઈ કારણ નથી મૂળ પ્રમુખશ્રીની અમુક મનસ્વી મેવટના કારણે કોઈ ખતરાકના કારણે આમનો કામ થતો નથી પણ એનો યોગ્ય નિકાલ અમે સંગઠન દ્વારા લઈ દઈશું અને સો ટકા ખાતરી છે કે નિકાલ આવી છે આજે નગરપાલિકાના સત્તર ચેરમેનો જેમાં ઉપપ્રમુખ કારોબારી ચેરમેન પક્ષના નેતા દંડક મુખ્ય ને ચેરમેનના રાજીનામા આવ્યા એમાં કેટલાય સમયથી પ્રમુખને અવારનવાર ધ્યાન દોર્યું ચેરમેનોનો કામ થતા નહોતા ચેરમેનો વિશ્વાસમાં નહોતા લેતા પક્ષના શાસક પક્ષના નેતા હું હોઉં છતાં પણ છેલ્લા કેટલાય સમયથી કોઈ એમને સંકલન કર્યું નથી ચોમાસાના ટાઈમમાં નગરપાલિકામાં દવાઓ નથી સ્ટ્રીટ લાઇટ માટે લાઇટો પણ નથી રાજુભાઈ ઠક્કર ગયા પછી આજ સુધી વીજ બિલ ભરાયું નથી સાડા બાર કરોડ જેવું વીજ બિલ ચડી ગયું છે અને એમના મળતી આવો ક્યાં આગળ ખર્ચા કર્યા એ કોઈ હિસ્સા પણ આપતા નથી અને કોઈના કામ કરતા નથી અને એ નારાજ જિંદગીથી અમે શહેર પ્રમુખ જિલ્લા પ્રમુખ અને પ્રદેશ સુધી રજૂઆત કરી ક્યાં નારાજ સભ્યોના કામ થતા નથી ફોન ઉપર ચોખ્ખું ના પાડવામાં આવે તેથી કંટાળી અને આજે શહેર ભાજપ કાર્યાલય બધા ચેરમેન સાથે રાજીનામા આપ્યા